આપણા સપના આખીર છે શું? શું એ ખાલી આપણા મગજની રાતની કોઈ રમત છે કે પછી એની પાછળ કોઈ ઊંડો અર્થ છુપાયેલો છે? ચાલો, આજે આપણે સામાન્ય વૈજ્ઞાનિક વાતોથી થોડું આગળ વધીએ અને મહાન મનોવૈજ્ઞાનિક કાર્લ યુંગની નજરથી સપનાની આ રહસ્યમય દુનિયામાં ડોક્યું કરીએ.
વાહ, ખરેખર શું વાત કહી છે કાર્લ યુંગે! એમનું કહેવું છે કે આપણે ફક્ત દિવસ દરમિયાન જ નથી જીવતા, આપણે આપણા સપનામાં પણ જીવીએ છીએ. એટલે કે સપના ખાલી રાત્રે આવતી ફિલ્મ નથી, એ તો આપણા જીવનનો જ એક અતૂટ ભાગ છે. ક્યારેક તો જિંદગીના સૌથી મોટા કામ આપણે સપનામાં જ કરી નાખીએ છીએ.
પણ જો સપના આટલા જ મહત્વના છે, તો પછી સવાલ એ છે કે આ સપના આખરે આપણને કહેવા શું માંગે છે? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધવાની સફર શરૂ કરીએ અને આ રહસ્ય પરથી પડદો ઉઠાવવાની કોશિશ કરીએ.
તો ચાલો જોઈએ કે આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જાણવાના છીએ. પહેલાં તો સમજીશું કે સપના ખાલી સપના કેમ નથી. પછી આપણા અચેતન મનના દરિયામાં ડૂબકી લગાવીશું, એના ઊંડાણમાંથી આવતા સંદેશાઓને સમજીશું, મોટા અને નાના સપના વચ્ચેનો ફરક જાણીશું, એની ભાષા કેવી રીતે શીખવી એ જોઈશું અને છેલ્લે જીવન માટે ખરેખર જાગવાનો શું અર્થ છે એના પર વાત કરીશું.
તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા મુદ્દાથી. ખબર છે, આજકાલ આપણે સપનાને બહુ ગંભીરતાથી નથી લેતા, નહીં? પણ એક જમાનો હતો જ્યારે સપનાને ભગવાનનો સંદેશ માનવામાં આવતો હતો. ચાલો, એના એ જ મહત્વને ફરીથી સમજીએ.
અને યુંગ પણ કંઈક આવું જ કહે છે. એમના મતે સપનું બીજું કંઈ નહીં, પણ આપણા અંદરના મનનો, એટલે કે અચેતન મનનો એક મેસેન્જર છે. એનું કામ એવા રહસ્યો ખોલવાનું છે જે કદાચ આપણે આપણી જાતથી પણ છુપાવતા હોઈએ. એ આપણી અંદરનો અવાજ સાંભળવાનો એક સીધો રસ્તો છે.
હવે આગળ વધીએ આપણા બીજા વિભાગ તરફ, અચેતન મનનો સમુદ્ર. ચાલો આપણા આંતરિક વિશ્વનો એક નકશો બનાવીએ અને સમજીએ કે આ સપના આવે છે ક્યાંથી.
તમે આઈસબર્ગ જોયો છે? બરફનો પહાડ. બસ આપણું મન કંઈક એવું જ છે. જે નાનો ટુકડો પાણીની ઉપર દેખાય છે ને, એ છે આપણું સભાન મન. પણ જે વિશાળ મોટો ભાગ પાણીની નીચે છે, એ છે અચેતન મન. અને મજાની વાત તો એ છે કે આપણી ખરી શક્તિઓ, આપણા ડર, આપણા બધા જ ખજાના ત્યાં જ છુપાયેલા છે.
યુંગે આને બહુ જ સરસ રીતે સમજાવ્યું છે. તેઓ કહે છે કે આપણું જે જાગૃત મન છે ને, એ તો પેલા વિશાળ અચેતન મનના સમુદ્ર પર તરતા એક નાના જહાજ જેવું છે. અને જેમ જહાજ સમુદ્રના મોજાઓ પર ચાલે છે, એમ જ આપણું જીવન પણ અંદરના ઊંડા પ્રવાહોથી ચાલે છે.
ચાલો, હવે ત્રીજા મુદ્દા પર આવીએ. આ ઊંડાણમાંથી આવતા સંદેશા, એટલે કે સપના, આખરે આપણા માટે કરે છે શું? એમની શક્તિ શું છે?
તો સપના આપણને શું શું બતાવી શકે? અરે, ઘણું બધું. એવી વાતો જે આપણે જોવાનું ટાળીએ છીએ, આપણી સાચી લાગણીઓ, ક્યારેક તો બીજા લોકોનો અસલી ચહેરો પણ દેખાઈ જાય. અને હા, આપણી પોતાની ભૂલો અને અમુક વાર તો આવનારા સમયની ચેતવણી પણ.
હા, સાચું સાંભળ્યું, ભવિષ્યની ચેતવણી. એક પર્વતારોહકની કહાણી છે જે સાંભળીને સમજાશે કે સપનાની ચેતવણીને અવગણવી કેટલી ભારે પડી શકે છે.
એક પર્વતારોહક યુંગ પાસે આવ્યો અને એણે કહ્યું કે એણે એક વિચિત્ર સપનું જોયું. સપનામાં એ પહાડની ટોચ પર પહોંચ્યો અને બસ ત્યાંથી સીધો જ હવામાં પગ મૂકી દીધો. કેટલું અજીબ સપનું, નહીં? એના અચેતન મન તરફથી આ એક મોટી ચેતવણી હતી.
અને થયું પણ એવું જ. યુંગ લખે છે કે થોડા સમય પછી એ પર્વતારોહક જ્યારે પહાડ પરથી ઉતરી રહ્યો હતો, ત્યારે એના ગાઈડે જોયું કે એણે ખરેખર હવામાં પગ મૂકી દીધો અને બંને ઊંડી ખીણમાં પડીને મૃત્યુ પામ્યા. આ ઘટના બતાવે છે કે સપનાના સંદેશાને નજરઅંદાજ કરવાના પરિણામો કેટલા ભયાનક હોઈ શકે છે.
ઓકે, તો હવે વાત કરીએ આપણા ચોથા મુદ્દાની, મોટા સપના અને નાના સપના. હા, યુંગના મતે સપના પણ બે પ્રકારના હોય છે.
એક છે મોટા સપના. આ એવા સપના છે જે જિંદગીમાં એકાદ વાર જ આવે છે, પણ આખી જિંદગી યાદ રહી જાય છે. જાણે કોઈ દૈવી સંદેશ મળ્યો હોય, જે જીવન જોવાનો આખો નજરિયો જ બદલી નાખે. અને બીજા છે રોજિંદા સપના. આ આપણને લગભગ રોજ આવે છે. એમનું કામ છે આપણી રોજની નાની મોટી ભૂલો સુધારવાનું, આપણું ધ્યાન દોરવાનું કે આપણે ક્યાંક ખોટા તો નથી જઈ રહ્યા ને.
આનું સૌથી મોટું ઉદાહરણ ખુદ યુંગનું પોતાનું મોટું સપનું છે. એકવાર એમને જીવલેણ હાર્ટ એટેક આવ્યો. એ પછી એમણે સપનામાં એક યોગીને ધ્યાનમાં બેઠેલા જોયા અને એમનો ચહેરો ખુદ યુંગ જેવો જ હતો. ત્યારે એમને અહેસાસ થયો કે એ યોગી એક સપનું જોઈ રહ્યો છે અને એ સપનું હું છું. બસ, આ એક અનુભવે એમના માટે જીવન અને મૃત્યુના બધા જ અર્થ બદલી નાખ્યા.
ચાલો, હવે ઘણી બધી થિયરીની વાત થઈ ગઈ. પાંચમા વિભાગમાં આપણે થોડું પ્રેક્ટિકલ બનીએ, એટલે કે પોતાના સપનાને સમજવા કેવી રીતે. યુંગે આ માટે એક પદ્ધતિ આપી છે જેનું નામ છે સ્વપ્ન વિસ્તરણ, એટલે કે ડ્રીમ એમ્પ્લિફિકેશન. કેમ? કારણ કે આપણું અંદરનું મન સીધી સાદી ભાષામાં વાત નથી કરતું, એ તો પ્રતીકો એટલે કે સિમ્બોલ્સમાં વાત કરે છે. જેમ કે સપનામાં સાપ દેખાય તો એનો મતલબ ખાલી સાપ ન હોય, પણ એ કોઈ પરિવર્તન, ડર કે પછી Healing નું પ્રતીક પણ હોઈ શકે છે.
તો કરવું શું? બહુ સિમ્પલ છે. પહેલું સ્ટેપ, સવારે ઉઠતાની સાથે જ સપનું ભૂલાઈ જાય એ પહેલાં એને લખી લો. બીજું, એના પર વિચારો. એમાં જે પણ દેખાયું એ તમારે જિંદગી સાથે કઈ રીતે જોડાયેલું છે એના પર મનન કરો. અને ત્રીજું અને સૌથી મહત્વનું, ક્લિકની રાહ જુઓ. જ્યારે સાચો અર્થ મળશે ને, ત્યારે અંદરથી જ એક અવાજ આવશે, એકદમ ક્લિક થશે કે બસ, આ જ છે. અને હવે આપણે પહોંચ્યા છીએ આપણા છેલ્લા અને છઠ્ઠા વિભાગ પર, જીવન માટે જાગૃત થવું.
આ બધી વાતો પછી સવાલ એ છે કે આજના જમાનામાં સપના આટલા જરૂરી કેમ છે? યુંગનું માનવું હતું કે આજના સમાજની મોટાભાગની સમસ્યાઓનું મૂળ એક જ છે. આપણા જાગૃત મન અને અંદરના અચેતન મન વચ્ચેનું કનેક્શન તૂટી ગયું છે. આપણે એટલા બહારની દુનિયામાં ખોવાઈ ગયા છીએ કે આપણે આપણા અંદરના અવાજને સાંભળવાનું જ ભૂલી ગયા છીએ.
તો આનો ઉપાય શું? યુંગના મતે ઉપાય છે સપના. તેઓ કહે છે કે સપના તો શુદ્ધ પ્રકૃતિ જેવા છે. એ આપણને કોઈ પણ જાતના ફિલ્ટર વગર એકદમ સાચું સત્ય બતાવે છે અને આ જ સત્ય આપણને આપણા મૂળ સ્વભાવ સાથે પાછા જોડે છે, જેથી આપણે એક વધુ સારું અને સંપૂર્ણ જીવન જીવી શકીએ.
તો અંતમાં બસ એક જ સવાલ વિચારવા જેવો છે. આપણું અંદરનું મન, આપણું અચેતન મન આપણને કયું સત્ય બતાવવાની રાહ જોઈ રહ્યું છે? કદાચ આપણા સપનાઓને ધ્યાનથી સાંભળવાનો સમય આવી ગયો છે. શું ખબર, કોઈ મોટો ખજાનો મળી જાય?